તમે જુઓ, મારી પાસે પડ્યા છે ભાઈ, એક થી એક ચડિયાતા. 200 રૂપિયા ને કાકા?
200 રૂપિયા.
400 વાળો માલ 200 માં દઈ દેવાનો છે. જે
કોટનના જબ્બા 200 રૂપિયા, 5થી 10 વર્ષ માટે.
બરાબર. શું વાત છે, 200 રૂપિયામાં?
હા, મોટા જબ્બા ફૂલ સાઈઝના 300 રૂપિયા કોટનમાં.
શું વાત છે!
બધા કલરના મળશે.
બધા કલર અત્યારે મહેંદીમાં બહુ હાલે છે, પીળા કલર બધા અવેલેબલ છે ને?
હા હા, હવે
પછી આ શર્ટ નું શું છે દાદા?
200 રૂપિયા.
200 રૂપિયા ખાલી.
હા,
એટલે દેવાનો ભાવ છે કે
400 રૂપિયાવાળા 200 રૂપિયામાં.
400 રૂપિયા વાળા 200 રૂપિયામાં. અને આ કાપડ કઈ કંપનીનું? American Eagle.
હા,
શું વાત છે! એટલે આ બધો માલ ક્યાંનો દાદા?
મુંબઈ, મુંબઈ,
તમારો પરિચય આપી દો એકવાર.
મુંબઈનો લોટ છે આ બધો.
બરાબર.
કંપનીના મિલના pent પીસ છે, મિલના shirt પીસ છે
હમ હમ
અને કોટનના જબ્બા છે.
બરાબર. અને તમારું શું નામ?
મારું નામ નરેન્દ્રભાઈ તન્ના.
અને આપણે આ જગ્યા કઈ, કોઈને લેવા આવવું હોય તો?
અહીંયા આગળ પંચનાથ સોસાયટી, શ્રી ઘૂઘરાની બાજુમાં.
હા હા, એટલે આ રઘુવીર ભજીયાની બરોબર બાજુમાં અને આ GJ 5 ફેશનની સામે ને?
હા હા, બાજુ. હા, અમે
બરાબર. અને આ રોડ કયો કહેવાય?
Mavdi main road.
Mavdi main road.
હા,
રેડી. હાલો, અને મોબાઈલ નંબર બોલી દો તમારો.
8780918761.
બરાબર, 8780918761.
અમે લખેલા જો, અમે લખેલા.
બરાબર. હેલો ફૂડી ફેમિલી, આજે આવી ગયા છે ભાઈ મોંઘવારી સામે મુકાબલો. નરેન્દ્રભાઈ આજે ભાઈ બોમ્બેથી માલ લઈ આવ્યા છે અને ઘણા ટાઈમથી કહેવાય ને કાપડના વ્યવસાયમાં છે. wholsale ભાવમાં તમને કપડાં મળશે રિટેલમાં. બોલો, 200 રૂપિયામાં સીવેલા કમ્પ્લીટ shirt તમે જુઓ, મારી પાસે પડ્યા છે ભાઈ, એકથી એક ચડિયાતા. 200 રૂપિયા ને કાકા?
200 રૂપિયા.
400 વાળો માલ 200માં દઈ દેવાનો છે. જ્યાં સુધી મિત્રો સ્ટોક છે ને, તમે જુઓ, રંગબેરંગી બધી પ્રકારના કલર અને જોરદાર આઈટમ છે. અને આ ભાઈનું એડ્રેસ આપી દઉં, નરેન્દ્રભાઈનું. નરેન્દ્રભાઈ, આપણે આ મવડી ચોકડીથી આગળ આવે ને?
Main road, Mavdi main road.
હા, મવડી ચોકડીથી આગળ મવડી મેઇન રોડ ઉપર GJ 5 ફેશનની બરોબર સામે અને રઘુવીર કચોરી સમોસાની બરોબર બાજુમાં. સ્ક્રીન ઉપર નરેન્દ્રભાઈનો નંબર દેખાય છે. આવતા પહેલા કોલ કરીને આવી શકો ને ડાયરેક્ટ આવી શકો. દુકાનનો સમય શું હોય ખુલવાનો ને?
સવારના 10થી 12:30 અને બપોરના 4થી 8.
બરાબર બરોબર, સવારે 10 થી 12:30 ને બપોરે 4 થી 8. તો પહોંચી જાઓ. 300 રૂપિયામાં કુર્તા, બાળકોના 200 રૂપિયામાં કુર્તા, એ પણ રંગબેરંગી અને ઘરે બેઠા.
pent પીસ 150 રૂપિયામાં, 300 વાળા 150 રૂપિયામાં pent પીસ.
pent પીસ 150 રૂપિયામાં, બોલો, 300 વાળા હે?
હા, 1 ને 20નો કટ.
એટલે જોડી મારા ખ્યાલથી કેટલામાં તૈયાર છે?
300 રૂપિયામાં જોડી shirt સાથે.
જોવો જી, 300 માં જોડી shirt સાથે. સિલાઈ ને અલગ, હા, સિલાઈ તો અલગ ને?
સિલાઈ અલગ, કાપડ કાપડના.
આ તો કાપડના 300 રૂપિયા અને રેડીમેડ shirt 200 રૂપિયામાં. બીજું શું જોઈએ? સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, પહોંચી જાજો. ફરી મળીશું નવી મોજ સાથે, નવા video સાથે. ત્યાં સુધી જોતા રહો Prachal Food. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, બાપા સીતારામ.
બાપા સીતારામ.